Ajit Zone ફેક્ટરીઝમાં કેવી રીતનો પ્રોસેસ થાય છે. આ સૂટની ફેક્ટરી છે ઓર સૂટની ફેક્ટરીમાં કેવી રીતનો પ્રોસેસ થાય છે, આ તમને બધા જ પ્રોસેસ એકદમ પર્ટિક્યુલર સ્ટેપ બાય સ્ટેપ બતાવવાના છે. તમારાથી એક પ્રશ્ન છે મારો કે જે આ ડિઝાઇન છે, તમારે ડિઝાઇન કરવામાં કેટલો ટાઈમ લાગે છે?
જી. ડિઝાઇન કરવામાં સપોઝ સમજો કે મિનિમમ બે અઢી કલાક પણ થઈ જાય અને એક દિવસ પણ લાગે.
ઓકે, મતલબ જેવી ડિઝાઇન હોય યા જેવું ક્રિએશન હોય.
જેવી ડિઝાઇન હોય, ડિઝાઇન વાઇઝ તમારે કામ થઈ જશે.
આ જોઈ શકો તમે, પેપર ઉપર ટોટલી ડિજિટલ પ્રિન્ટ થાય છે. તમે જોઈ શકો ડિજિટલ પ્રિન્ટ કેવી રીતે સુંદર, એકદમ મસ્ત ફિનિશિંગના સાથે. પછી આ ફેબ્રિક ઉપર કેવી રીતે આવે છે આ તમને બતાવવાનો છું. અહીંયા પછી ડિજિટલ પ્રિન્ટનો પાછો ઉઠાવ આવે છે, કેમ કે ડિજિટલ પ્રિન્ટનો અહીંયાથી લઈ ને પ્રોસેસ જે હોય છે ને, અહીંયા ડિજિટલ પ્રિન્ટનો ડિજિટલ પ્રિન્ટ બને છે. તમે જોઈ શકો ડિજિટલ પ્રિન્ટ કેટલી લાઈવમાં એકદમ સુંદર જોવા મળે છે. પછી અહીંયાથી પછી આ જે મશીનનો ભાગ છે ને, આ મશીનનો ભાગ બહારની સાઈડમાં છે જે તમને બતાવવામાં છે. પછી અહીંયાથી જે પ્રોસેસ ચાલે ને, તો પછી અહીંયા ડ્રાય ડ્રાય થઈ જે ઇંક ગીલી હોય ને, તો અહીંયાથી તમારે ડ્રાય થાય છે. આ લાસ્ટ સ્ટેપ છે. આ લાસ્ટ સ્ટેપ ઉપર જોવા જઈએ ને તો આવી રીતનો એમ્બ્રોઇડરી વર્ક થાય છે. તમે જોઈ શકો એમ્બ્રોઇડરી વર્ક કેવી રીતે થાય છે ઓર્ગેન્ઝા ફેબ્રિક ઉપર. ઓર્ગેન્ઝા ફેબ્રિક ઉપર આવી રીતે પૂરો પૂરો આવી રીતનો એમ્બ્રોઇડરી વર્ક થાય છે. ઓર એમ્બ્રોઇડરી વર્ક કેવી રીતે થાય છે તમે જોઈ શકો આવી રીતે. ઓર અજીત ઝોનમાં પ્રોપરલી આવી રીતે ફિનિશિંગ વાઇઝ ઓર એડવાન્સ કામની તૈયારી ચાલુ રહે છે. જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું માહી રાજપૂત એક વખતે ફરીથી લઈને આવ્યો છું અજિત ઝોન ફેક્ટરીમાં. અજિત ઝોન ફેક્ટરીઝમાં કેવી રીતનો પ્રોસેસ થાય છે, આ સૂટની ફેક્ટરી છે ઓર સૂટની ફેક્ટરીમાં કેવી રીતનો પ્રોસેસ થાય છે, આ તમને બધા જ પ્રોસેસ એકદમ પર્ટિક્યુલર સ્ટેપ બાય સ્ટેપ બતાવવાના છે. કેમ કે પર્ટિક્યુલર વ્યવસ્થિત જોવા જઈએ ને તો ફેક્ટરીમાં કેવી રીતે સૂટ તૈયાર થાય છે. સૌથી પહેલાં જોઈ શકો તમે રો મટીરિયલ પડ્યો છે, તમે જોવા આવે છે આટલો બધો જે બી પડ્યા છે, જે લોટ પડ્યા છે, જે ગઠ્ઠા પડ્યા છે, આ બધા લોટના ફેબ્રિક છે. ઓર ફેબ્રિક થયા પછી અહીંયા આવીને પછી આપણે ફર્સ્ટ પ્રોસેસ અહીંયાથી ચાલુ કરીએ છીએ. ઓર ફર્સ્ટ પ્રોસેસમાં અહીંયા ફેબ્રિક છે. આ ફેબ્રિક તમે જોઈ શકો પ્રોપરલી ફિનિશિંગ એકદમ ધ્યાનથી. અજીત ઝોનની મેઇન વસ્તુ છે ને આ અહીંયા ફિનિશિંગ. ઓર ફિનિશિંગમાં અહીંયા પ્રોપરલી તમે જોઈ શકો ફેબ્રિકમાં દાગ ધબ્બા તો નથી, અહીંયા કોઈ કાણો તો નથી. ફેબ્રિક વ્યવસ્થિત રીતે એકદમ જોઈ ને પ્રોપર અહીંયા, હા અહીંયા સ્ટેપ ફર્સ્ટ સ્ટેપ ચાલુ થાય છે. ફર્સ્ટ સ્ટેપમાં અહીંયા બી જોઈ શકો તમે મેડમ જે અહીંયા જે લેડી પર્સન છે તમે જોઈ શકો અહીંયા પ્રોપરલી કટિંગ વટિંગ પ્રોપરલી આવી રીતે કટિંગ વટિંગ થાય છે. કટિંગ વટિંગ થયા પછી જે પ્રોસેસ છે, કટિંગ થયા પછી પછી આ ફેબ્રિક છે તો અહીંયા પહેલાં સૌથી પહેલાં જોઈ શકો ક્વોન્ટિટી કેટલી પડી છે. ફેબ્રિકની જો ક્વોન્ટિટી છે ને અનલિમિટેડ પડી છે. પછી આ બધું પ્રોસેસિંગ જોઈને જે સેકન્ડ પાર્ટ છે એનો, સેકન્ડ પાર્ટમાં આપણે જોવા જઈએ તો સેકન્ડ પાર્ટમાં આવી રીતનું પ્રોસેસિંગ છે. અહીંયા જે ડિઝાઇન બને છે તમે જોઈ શકો બધા જ કમ્પ્યુટરમાં, જે બધા જ કમ્પ્યુટર લાગેલા છે, બધા જ કમ્પ્યુટરમાં કમ્પ્યુટરમાં તમારે ડિઝાઇન રેડી થાય છે. ઓર ડિઝાઇન કેવી રીતે રેડી થાય છે આ ભાઈ બતાવવાના છે. આપણી ત્યાં ડિઝાઇન કેવી રીતે રેડી થાય છે?
ડિઝાઇનમાં એવું હોય છે કે ડિઝાઇન પર્ટિક્યુલર એક સબ્જેક્ટ અમારો એવું છે કે આપણે પ્રોપર ઇમેજ ડાઉનલોડ કરવી પડે. ડાઉનલોડ કરીને આપણે એક ફોટોશોપ કરીને આપણે એક સોફ્ટવેર છે, સોફ્ટવેરમાં જઈને આપણને એક પર્ટિક્યુલર કલરના હિસાબે આપણે કામ કરવું પડે ને ડિઝાઇન સબ્જેક્ટ વાઇઝ આપણે ક્રિએશન કરીએ છીએ, બરાબર.
બરાબર,
જેમ કે હવે આપણે કોઈ ક્રેપનું કપડું છે, મસ્ત એના હિસાબે અમે છે ને પેન્ટોન મારેલા હોય, પેન્ટોનથી આપણે કલર કાઢીએ છીએ અને તે હિસાબે આપણે ડેવલપમેન્ટ કરીએ છીએ.
બરાબર
ડેવલપમેન્ટ કરીને પછી આપણે એકવાર એનું સેમ્પલિંગમાં આપણે નીચે મશીનમાં આપીએ છીએ, તેના પર કલર અપ્રુવલ જેમ કરવાનું થાય છે, પછી થોડું ચેન્જીસ અંતમ કંઈ કરવું હોય પછી આપણે એને ફાઇનલ કરીએ છીએ.
બરાબર. તમારાથી એક પ્રશ્ન છે મારો કે જે આ ડિઝાઇન છે, તમારે ડિઝાઇન કરવામાં કેટલો ટાઈમ લાગે છે?
જી. ડિઝાઇન કરવામાં સપોઝ સમજો કે મિનિમમ બે અઢી કલાક પણ થઈ જાય અને એક દિવસ પણ લાગે.
ઓકે, મતલબ જેવી ડિવાઇસ ડિઝાઇન હોય યા જેવું ક્રિએશન હોય, મતલબ આવી રીતે.
જેવી ડિઝાઇન હોય, ડિઝાઇન વાઇઝ તમારે કામ થઈ જશે. ક્રિએશનમાં કેવું હોય, ક્રિએટિવિટીનું કામ કેવું છે કે ક્રિએશનમાં તમે ફોટો આપ્યો હોય તો તે હિસાબે આપણે ક્રિએશન તરત થઈ જાય, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક સમજો.
બરાબર.
અને જો કદાચ આપણે એઝ it ઇઝનું કામ કરવું હોય કે કોઈ પર્ટિક્યુલર આપણે ડિઝાઇન બનાવી છે તો તેનામાં એક દિવસ પણ થાય ને બે દિવસ પણ થઈ જાય, તો તે હિસાબે થાય છે.
ઓકે, મતલબ ડિઝાઇન એવી રીતે રેડી થાય છે.
યસ યસ, ડિઝાઇન ઉપર છે પ્રોપર.
તમે જોઈ શકો કે બધી જ ડિઝાઇન કેવી રીતે રેડી થાય છે, કેમ કે આ પ્રોસેસિંગ એટલો હાર્ડ છે કે જેની કોઈ લિમિટ નથી. કેમ કે આ પ્રોસેસિંગમાં બહુ લંબો ટાઈમ લાગે છે. આ પ્રોસેસિંગ એકદમ ડિજિટલ ઉપર છે ઓર આવી રીતે આ પ્રોસેસિંગ તૈયાર થાય છે. આગળનો જે પાર્ટ છે, આગળનો પાર્ટ આગળ સ્ટેપમાં બતાવે. કેમ કે તમે જોઈ શકો અહીંયા પેપર રોલ પડ્યો છે, પેપર રોલ છે. પેપર રોલના પછી પેપર રોલને અહીંયા અટેચ કરાય, ફિટિંગ કરાય. આવી રીતનો ફિટિંગ કરી ને પછી કેવી રીતે પ્રિન્ટ થાય છે, તમે પ્રિન્ટ આપણી આંખોથી જોઈ લો. આવી રીતના પ્રિન્ટ આ જોઈ શકો તમે, પેપર ઉપર ટોટલી ડિજિટલ પ્રિન્ટ થાય છે. તમે જોઈ શકો ડિજિટલ પ્રિન્ટ કેવી રીતે સુંદર એકદમ મસ્ત ફિનિશિંગના સાથે. પછી આ ફેબ્રિક ઉપર કેવી રીતે આવે છે આ તમને બતાવવાનો છું. આ તમને જોઈ શકો ટોટલી અહીંયા ફિનિશિંગ ને ફિનિશિંગ થયા પછી પછી કેવી રીતે આગળ સેટિંગ થાય છે આવી રીતનો હું તમને આગળ બતાવવાનો છું. આગળ તમે જોઈ શકો અહીંયા ફેક્ટરી ઉપર તમે જોવો ને તો અહીંયા તમને બધા જ અહીંયા રોલ પડેલા મળશે. અહીંયા બધા જ જે સ્ટિચિંગ ફિનિશિંગ જે ફિનિશિંગ થાય છે બધું જ ફિનિશિંગ આ પ્રિન્ટનો જે સ્ટીચમાં. પછી અહીંયા તમે જોઈ શકો અહીંયા એક ડ્રાય મશીન લાગેલી છે, તમે જોઈ શકો. પછી જે પ્રિન્ટ થાય ને તો પછી પ્રિન્ટ થયા પછી જે ડિજિટલ ઉપર જે છે ને તો એને સૂકવા માટે જે સ્યાહી હોય છે, જે ઇંક હોય છે, ઇંકમાં તમારે અહીંયા અહીંયા ડ્રાય થાય છે. તમે અહીંયા જોઈ શકો. આ જો પછી એક પેપર રોલ પાછો અહીંયા લગાવીએ આપણે. આ ફેબ્રિકનો રોલ છે, પેલો જે હતો ને પેપર રોલ હતો, પેપર રોલના ઉપર અહીંયા તમારે ફેબ્રિકનો રોલ લગાવેલો છે. તમે અહીંયા જોઈ શકો, તમે ઇંકના ડબ્બા મળવાના છે, જોવા મળ્યા. અહીંયા જોઈ શકો. પછી આ જો અહીંયા અહીંયા પછી ડિજિટલ પ્રિન્ટનો પાછો ઉઠાવ આવે છે, કેમ કે ડિજિટલ પ્રિન્ટનો અહીંયાથી લઈ ને પ્રોસેસ જે હોય છે ને અહીંયા ડિજિટલ પ્રિન્ટનો ડિજિટલ પ્રિન્ટ બને છે. તમે જોઈ શકો ડિજિટલ પ્રિન્ટ કેટલી લાઈવમાં એકદમ સુંદર જોવા મળે છે. પછી અહીંયાથી પછી આ જે મશીનનો ભાગ છે ને, આ મશીનનો ભાગ બહારની સાઈડમાં છે જે તમને બતાવવામાં છે. પછી અહીંયાથી જે પ્રોસેસ ચાલે ને તો પછી અહીંયા ડ્રાય ડ્રાય થઈ જે ઇંક ગીલી હોય ને તો અહીંયાથી તમારે ડ્રાય થાય છે. તમે જોઈ શકો અહીંયાથી ડ્રાય થઈ ને જે આગળનો પ્રોસેસ છે પછી નેક્સ્ટ પાર્ટમાં જોઈ શકીએ આપણે કે નેક્સ્ટ પાર્ટમાં કેવી રીતનો પ્રોસેસ છે. જેમ કે દર્શકો આપણે જોવા જઈએ તો પહેલાં એનાથી પહેલાં બહુ બધા સ્ટેપ જોયેલા, પ્રિન્ટ થઈ, આ બધી આવી રીતના પ્રિન્ટેડ સ્ટેપ બાય સ્ટેપ હતા. આ લાસ્ટ સ્ટેપ છે. આ લાસ્ટ સ્ટેપ ઉપર જોવા જઈએ ને તો આવી રીતનો એમ્બ્રોઇડરી વર્ક થાય છે. તમે જોઈ શકો એમ્બ્રોઇડરી વર્ક કેવી રીતે થાય છે ઓર્ગેન્ઝા ફેબ્રિક ઉપર. ઓર્ગેન્ઝા ફેબ્રિક ઉપર આવી રીતે પૂરો પૂરો આવી રીતનો એમ્બ્રોઇડરી વર્ક થાય છે. ઓર એમ્બ્રોઇડરી વર્ક કેવી રીતે થાય છે તમે જોઈ શકો. આવી રીતનું આવી રીતના એમ્બ્રોઇડરી વર્ક થાય છે, પ્રોપરલી જોઈ શકો. ઓર આ સાઈડમાં જોવા જઈએ ને તો આવી રીતના દામનમાં દામનમાં જે વર્ક થાય છે, આવી રીતનો દામનમાં વર્ક થાય છે. ફેબ્રિક ઉપર જોઈ લો તમે, આવી રીતના પ્રોપરલી તમને એમ્બ્રોઇડરી વર્ક થાય છે. ઓર એમ્બ્રોઇડરી વર્ક કેટલી ફિનિશિંગના સાથે થાય છે, આવી રીતનો પ્રોપરલી વર્ક ચાલતો હોય છે. વર્કના હિસાબે જોવા જઈએ તો વર્કના હિસાબે પ્રોપરલી વર્ક થાય છે. આ જોઈ લો તમે, ઉપરલી પ્રોપરલી અહીંયા ફેક્ટરી ઉપર જોવા મળે છે. ઓર્ગન્જા ફેબ્રિક થઈ ગયો, દામન ઉપર થઈ ગયો, આવી રીતના ફિનિશિંગ વાઇઝ પ્રોપરલી. પછી એના પછી જે સ્ટેપ છે ને, સ્ટેપ આપણો આગળનો સ્ટેપ છે, આ સ્ટેપ જોઈ લઈએ અહીંયા. પછી અહીંયાથી ફેબ્રિક ખુલી ને પછી પ્રોપરલી જાય છે અહીંયા. આ જુઓ તમે, પ્રોપરલી અહીંયા ગઠાન ઉપર બાંધેલા છે, તમે જોઈ શકો ગઠાન ઉપર. પછી આ લાસ્ટ લાસ્ટ પ્રોસેસિંગ ઉપર વાત કરવા જઈએ તો અહીંયા આવે છે. પછી ફેબ્રિક, સૂટના જે ફેબ્રિક છે ને અહીંયા આવે છે ઓર ટોટલી પ્રોપરલી રીતે ફિનિશિંગ થાય છે. તમે જોઈ શકો ફિનિશિંગ કેવી રીતે કરે છે. ધાગા કટિંગ થઈ ગયો, પ્રોપરલી ફિનિશિંગ હોય, કંઈક દાગી વાગી નથી એના ઉપર, કંઈક ફિનિશિંગ ઓર પ્રોપરલી ફિનિશિંગ થયા પછી, પ્રોપરલી જે ફિનિશિંગ થઈ જાય સ્ટેપ બાય સ્ટેપ ફિનિશિંગ થયા પછી જે બી પ્રોડક્શન હોય છે એને થેલી પેકિંગ થઈ ગયો, પ્રોપરલી પેકિંગ થઈ ગઈ. પેકિંગ થઈને પછી અહીંયાથી થાય છે ડિસ્પેચ. ઓર આવી રીતના ડિસ્પેચનો જે પ્રોસેસ હતો, અહીંયા સૂટનો જે પ્રોસેસ હતો, આ બધું જ પ્રોસેસ તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવેલો. આ બધું જ પ્રોસેસ તમે જોઈ શકો. ઓર અજીત ઝોનમાં પ્રોપરલી આવી રીતે ફિનિશિંગ વાઇઝ ઓર એડવાન્સ કામની તૈયારી ચાલુ રહે છે. પછી આવી રીતના ડિસ્પેચ કરી નાખીએ ઓર પ્રોપરલી તરીકાથી તમારી ત્યાં પહોંચી જાય છે.